તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરી તો સૌ પ્રથમ મિત્રો તમારે મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ આપેલી છે તો પ્રોજેક્ટની તમારે એલર્ટ મોશન એપમાં ઇન્ફોર્ટ કરી લેવાના છે ઇન્ફોર્ટ કર્યા પછી તમારે પહેલા મોનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે અંદર આવી રીતના કંઈક અંદર સોંગ આપેલો હશે પછી તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના આઈકોન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો છે તો આ ફોટો મેં સિલેક્ટ કરું છે તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા ખૂણામાં મોરી એની પર ક્લિક કરી આની પર ક્લિક કરીને ફોટાને રોટેશન કરી લેવાનો છે તો અહીંયા નેવો સુધી મેં રોટેશન કરી લીધો છે પછી ફોટા ઉપર ક્લિક કરી બાજુ આપણા ત્રણ ટપ્પા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરીને આની પર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોફી ઉપર ક્લિક કરી સિલેક્ટ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોફી ઉપર ક્લિક કરીને કોફી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોફી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલા બે લાયકન પ્રેસ કરી દેજો